INDIAN CONSUMER PRESSમાં આપનું સ્વાગત છે. ડભોઇ રોડ B.S.U.P. આવાસના મકાનમા રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી. ડભોઇ રોડ B.S.U.P. આવાસના મકાનમા રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબીની ટીમ. માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓએ વડોદરા શહેરમાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહિબિશન જુગારના સફળ કેસો કરીને પ્રવૃત્તિને નાબૂદ કરવા માટેની સૂચના કરેલ હોય, જે આધારે police inspector Shri SD Ratda PCB નાઓએ પીસીબીના અધિકારી અને કર્મચારીઓને પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ બાબતે બાતમી મેળવીને સફળ કેસો કરવા જરૂરી માર્ગદર્શન આપી સૂચના કરેલ હોય, જે આધારે પીસીબીના હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈ બોપાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ કરસનભાઈ રાવને બાતમી હકીકત મળેલ કે ગોકુળ ટેનામેન્ટ સામે આવેલ B.S.U.P. આવાસ બ્લોક નંબર 232માં રહેતો જોસેફ સુનિલ વોલ્ટર નાઓને ઇંગ્લિશ દારૂનો ધંધો કરવા માટે B.S.U.P. આવાસ બ્લોક નંબર 213 વાળું મકાન ભાડેથી રાખેલ છે. આ મકાનમા ઇંગ્લિશ દારૂનો ધંધો કરે છે. હાલ આ મકાનમા તેનો પિતરાઈ ભાઈ હાજર છે. દારૂનું વેચાણ ચાલુ છે. જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ ડભોઇ રોડ B.S.U.P. આવાસના મકાનમા રેડ કરતા મકાનમાંથી એક ઇસમને ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે પકડી પાડી કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર્ડ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. જ્યોર્જ સાયમન હાઇન્સ, રહેઠાણ બ્લોક નંબર 232, B.S.U.P. આવાસ ફ્લેટ, ગોકુળ ટેનામેન્ટ સામે, ડભોઇ રોડ, વડોદરા શહેર. વોન્ટેડ આરોપીમાં જોસેફ સુનિલ વોલ્ટર, રહેઠાણ બ્લોક નંબર 232, B.S.U.P. આવાસ ફ્લેટ, ગોકુળ ટેનામેન્ટ સામે, ડભોઇ રોડ, વડોદરા શહેર. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં Police Inspector SD Ratda, Police Sub Inspector SR Patel, Police Sub Inspector JL Jotha, ASI Arvind Keshavrao, ASI Vijaykumar Jhabarmal, ASI Kartik Singh Kishorsinh, Head Constable Kalubhai Khatabhai, Head Constable Mukeshbhai Bopabhai, Head Constable Bharatkumar Kantilal, Police Constable Hitendrasinh Ganpatsinh, Police Constable Kalpeshbhai Karsanbhai નાઓને સદર સારી કામગીરી કરેલ.